ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આણંદ જિલ્લામાં દિવ્યાંગ ઉમેદવારો માટેની વર્ગ ત્રણની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગતની પરીક્ષા સફળતાપૂર્વક યોજાઈ હતી. પરીક્ષા બપોરે અઢી વાગ્યાથી સાડા ત્રણ કલાક દરમિયાન બે કેન્દ્રો આણંદ ડિજિટલ ઝોન અને એક્ટિવ ઝોન ખાતે યોજવામાં આવી હતી. પરીક્ષા માટે કુલ ત્રણસો સાઠ દિવ્યાંગ ઉમેદવારો નોંધાયા હતા. તે પૈકી કરમસદ ઝોન ખાતે ફાળવવામાં આવેલા બસો પચાસ દિવ્યાંગ ઉમેદવારોમાંથી એકસો પિસ્તાલીસ હાજર રહ્યા હતા, જ્યારે આણંદ ડિજિટલ ઝોન ખાતે એકસો દસમાંથી છાસઠ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આમ કુલ બસો અગિયાર દિવ્યાંગ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જ્યારે એકસો ઓગણપચાસ ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. દિવ્યાંગ ઉમેદવારો માટેની આ ખાસ ભરતી પરીક્ષા હોવાથી આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં વ્હીલચેર અને કાખઘોડી જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. જિલ્લા સુરક્ષા કચેરી અને જિલ્લા સમાજ કલ્યાણ કચેરીના સ્વયંસેવકો પણ હાજર રહી મદદરૂપ થયા હતા. ખાસ કરીને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, સમાજ સુરક્ષા કચેરી અને પોલીસ તંત્ર દ્વારા ભારે વરસાદ હોવા છતાં ખૂબ સારું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી દિવ્યાંગ ઉમેદવારોને કોઈ તકલીફ ન પડે. આ પરીક્ષામાં સાઠ ટકાથી વધુ અંધત્વ ધરાવતા ચાલીસ ઉમેદવારોને લહિયાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી. વરસાદ વરસતામાં પણ દિવ્યાંગ ઉમેદવારો પરીક્ષા આપવા આવ્યા હતા. આ સમયે ફરજ પરના પોલીસ કર્મીઓએ દિવ્યાંગ ઉમેદવારોને વરસાદથી બચાવવા છત્રીનો સહારો આપીને સુરક્ષિત રીતે સેન્ટર સુધી પહોંચાડ્યા હતા.